જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે આ ત્રણ ટાંકા લઈને આવ્યા છે. જો આપણે ત્રણ ટાંકા કરવાના છે. આપણે આગળ પણ એક ત્રણ ટાંકાવાળો વિડીયો મૂકેલો છે. ઘણાની કમેન્ટ છે કે આ ત્રણ ટાંકા અમને બહુ પસંદ આવ્યા છે, હજી અમને અલગ અલગ ટાંકા શીખવાડો. તો આપણે જો આજે આ ત્રણ ટાંકા લઈને આવેલા છે. જો આ એક એક આવડો આ ટાંકો છે ફૂલવાળો, અને બીજો એક આ છે, અને એક આપણે આ કોરવાળો છે, કોર બાંધવાની એ ટાંકો છે. આપણે ત્રણેય ટાંકા ટાંકો તમે ક્યાં કરી શકો?
તમને કહી દઉં કે આ શીખવાડવાના છે.
જો આ ટાંકો તમે સાડીની કોરમાં, બ્લાઉઝની, દુપટ્ટાની અને ડ્રેસના ગળાની બધામાં તમે આ તમે તમારે કંઈ પણ કાપડની આપણે સ્લીવ મોટી હોય, કંઈ પણ વાળવું હોય તમારે તો વાળી અને તમે આ ટાંકો કરી શકો.
આ ટાંકો ટાંકો કરી શકો.
તમારે મશીનથી ન કરવું હોય તો તમે હાથથી ઘરે કરી શકો. આ ટાંકો દોરા નીકળી જતા હોય કોરથી તો તમે આ કોર વાળી દો અને પછી તમે અહીંયા સોય આપણે કાઢી લીધી છે અને બાર ત્રાગડાવાળો દોરો છે.
પહેલા આ ટાંકો કરવાનો છે, આ ટાંકો
આપણે છ ને છ બાર ત્રાગડા આવે એવો આપણે દોરો લઈ લીધો છે. હવે અહીંયાથી આપણે સોય નાખવાની છે, આવી રીતે કાપડની નીચે કાઢવાની છે. આમ નીચે કાઢી જો આવી આવી રીતે કાપડમાં નથી નાખવાની, અહીંયા એક જ વાર કાપડમાં નાખવાની છે અને બહાર આવી રીતના રહેવા દેવાની છે સોય. અને આ દોરાને આવી રીતના આમ આટી લઈ લેવાની છે સોયની ફરતે. સોયની ફરતે આટી લઈ લીધી અને આવી રીતના ખેંચી લેવાનું છે. જો આખો આપણો ખેંચી લીધો અને ગાંઠ બેસી ગઈ છે. હવે આપણે આમાં ટાંકા લેવાના છે. જો અહીંયાથી આવી રીતના આંગળી રાખવાની છે નીચે અને આ દોરાને આમ રાખવાનો છે. હવે આની નીચેથી સોય કાઢવાની છે અને આમ વચ્ચે રાખવાની છે. આ દોરાની વચ્ચે સોય કાઢવાની છે. આ દોરાની વચ્ચે સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. જો આમ, અને આવી રીતના ટાંકો થઈ જશે. અહીંયાથી આવી રીતના આમ કાઢવાનો છે આવી રીતે, અને પાછો બીજી ત્રીજી વાર, ત્રણ વાર આવી રીતના દોરો કાઢી લેવાનો સોયની વચ્ચેથી અને જો આવી રીતના આખું ટાંકો થઈ જશે. આવી રીતના ત્રણ ટાંકા લઈ લેવાના છે. અને હવે આપણે બીજો ટાંકો લેવાનો. અહીંયા જો હવે આપણે અહીંયાથી જગ્યા મૂકી દેવાની છે અને બીજો ટાંકો કરવાનો છે. જો એટલી જગ્યા મૂકી દેવાની છે અને અહીંયા સોય કાઢવાની છે આવી રીતે. પાછું આ આંટી આમ લઈ લેવાની સોયમાં અને આખી સોય બહાર કાઢી નાખવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે. જો આ ટાંકો થઈ ગયો. હવે આપણે આમાં આંટી લેવાની છે. જો અહીંયાથી સોય નાખવાની અને આ બાજુ કાઢવાની આવી રીતે અને દોરો ખેંચી લેવાનો. પાછી અહીંયાથી સોય નાખવાની અને વચ્ચે કાઢવાની દોરાની અને આવી રીતના ખેંચી લેવાનો. આપણે આ લવિંગ ટાંકો કહેવાય, લવિંગિયો ટાંકો. પાછી અહીંયાથી સોય નાખવાની અને આ દોરાની વચ્ચે કાઢવાની આવી રીતે દોરાની વચ્ચે સોયને લઈ લેવાની અને આપણે ત્રણ ટાંકા થઈ ગયા. જો કેવો સરસ આપણો ટાંકો દેખાય છે. આપણે લવિંગ કેવું હોય એટલી દાંડી લવિંગની અને ઉપર એનું ફૂલ, એવી રીતના આ લવિંગિયો ટાંકો થઈ જશે. જો આપણે બે ટાંકા થઈ ગયા. હવે અહીંયાથી ત્રીજો ટાંકો, અહીંયાથી સોય નાખી અને આટી લઈ લેવાની છે. આવી રીતના આટી લઈ અને ટાંકો ખેંચી લેવાનો આવી રીતના સોય. જો અહીંયાથી આવી રીતના. હવે પાછી અહીંયાથી સોય નાખી અને દોરાની વચ્ચે દોરાની વચ્ચે સોય કાઢવાની આવી રીતે. દોરાની વચ્ચે સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. અહીંયા આપણે ત્રણ ટાંકા લઈ લેવાના છે. આવી જ રીતે તમે આખી બોર્ડર સાડીની કરતા જાઓ. તમારે જ્યાં પૂરી થાય ત્યાં તમે ગાંઠ લગાવી શકો. જો આપણે નાના પણ કરેલા છે અને મોટા પણ કરેલા છે. તમે આવા નાના પણ કરી શકો અને મોટા પણ કરી શકો. ડ્રેસમાં નાના સારા લાગે, સાડીમાં મોટા સારા લાગે, દુપટ્ટામાં પણ મોટા સારા લાગે. તમે આવા બંને બંને સાઇઝમાં કરી શકો, તમારે જેવા કરવા હોય એવા. જો આપણે આ ટાંકો કરવાનો છે.
હવે સારા લાગે.
આ ટાંકો કેવી રીતના કર્યો છે? જો આપણે આ છેડે ગાંઠ લગાવી દીધી છે દોરાને. આપણે આમાં છ ત્રાગડાવાળો દોરો લીધો છે. આ છેડે ગાંઠ મારી દીધી અને હવે અહીંયાથી આ આપણે છૂટો છેડો છે એની અંદર થઈને આવી રીતના ટાંકો લેવાનો છે. જો આપણે આ કોર છે, આખી આ કોર છે, આના દોરા જો નીકળી ગયેલા છે તો આને મેં આમ વાળી દીધી છે અને રિંગ ચડાવી દીધી છે. હવે આના દોરા ન નીકળવા દેવા હોય તો આપણે આવી રીતના કોર કરી દો એટલે આ આખો બંધાઈ જાય, એટલે આ દોરો આવી રીતે આમ ખેંચાઈ ન શકે, કાંઈમાં ભરાય પણ નહીં અને ખેંચાય નહીં. તમારે આવી રીતના ગમે એ કોરના દોરા નીકળતા હોય, ચાદરમાં, રૂમાલમાં, ગમે એમાં તમારે દોરા નીકળતા હોય તો તમે આવી રીતના એને જરાક ફોલ્ટ કરી દો અને આવી રીતના બોર્ડર બાંધી દો. જો આવી રીતના લેવાનું છે. આ દોરો અહીંયા ગાંઠ મારી અને આ દોરાની નીચેથી આપણે આ કાપડમાં આવી રીતના કાઢી લીધી. હવે અહીંયાથી આમ ટાંકો લેવાનો છે. આપણે એટલો ટાંકો લીધો અને આવી રીતના દોરો રાખી વચ્ચે અને આમ ટાંકો લઈ લીધો. હવે આ બાજુ આ બાજુથી અહીંયાથી લેવાનો છે. અહીંયાથી ટાંકો લઈ અને આની સામે એટલો ઉપર જવા દેવાની છે સોય અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. હવે પાછું અહીંયાથી નાખવાનું છે અને અહીંયા સુધી. જો આપણે આ કોરની બાજુમાં જ કોરની ઉપર જ ટાંકા થતા જશે. જો આ કોર છે, કોરની ઉપર અડીને ટાંકા થતા જશે એટલે તમારો દોરો ક્યાંય નીકળે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. જો અહીંયાથી હવે ટાંકો લેવાનો છે અને અહીંયા સુધી, અહીંયા સુધી. હવે આ દોરાને આવી રીતના સોયની નીચે રાખી દેવાનો છે એટલે આવી રીતના ટાંકો થતો જશે અને આખી કોર બંધાતી જશે. જો અહીંયા આવી રીતના ખેંચી લીધો. હવે આની અંદર થઈ અને અહીંયા ટાંકો લેવાનો છે એટલે જો આમ આખી કોર બંધાતી જશે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી નવી નવી ડિઝાઇનની બોર્ડરો, નવી નવી ડિઝાઇનના વિડીયા, ફૂલ, અલગ અલગ ડિઝાઇનમાં આપણે બાવળિયા ડિઝાઇન કરેલી છે, અલગ અલગ ડિઝાઇનના કાચ કરેલા છે. અને બહેનોની કમેન્ટ હતી કે આપણે આગળ એક બોર્ડરનો વીડિયો મૂકેલો છે, ત્રણ બોર્ડરનો અલગ અલગ, તો કમેન્ટ હતી કે તમે હજી અમને નવી નવી બોર્ડર શીખવાડો. તો આપણે આ ત્રણ ત્રણ ટાંકા લઈને આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો તમને ગમે તો કમેન્ટ કરજો. અને તમારી પાસે કાંઈ નવું વર્ક હોય, તમારે શીખવું છે તો તમે મને ફોટો મોકલી શકો, કોમ્યુનિટીમાં ફોટો મોકલી શકો અથવા આપણી ઇન્સ્ટા આઈડીનું નામ છે ગુજરાત હેન્ડવર્ક, આખો સ્પેલિંગ સાથે લખશો તો આવી જશે, તમે એમાં પણ ફોટો મોકલી શકો. જો આવી રીતના હજુ આપણે અહીંયાથી ટાંકો લેશું. આપણે આ દોરો રંગોલીનો દોરો વાપરેલો છે. આપણે આ રંગોલીનો છ ત્રાગડાવાળો દોરો વાપર્યો છે. તમારા પાસે સિરેલી ઊન હોય તો એ પણ વાપરી શકો અને આપણે સીવણીયો દોરો આવે છે, સીવણીયા દોરાથી કરી શકો અને રીલનો દોરો આવે છે, રીલના દોરાનો તમે છ ત્રાગડા લઈ લો એટલે આવી જ રીતના છ ત્રાગડાવાળો રંગોલીનો દોરો હોય એવો દોરો થઈ જાય. તો તમે આપણે રીલના દોરાથી પણ કરી શકો. જો અહીંયાથી હવે છેલ્લો ટાંકો છે આપણો, અહીંયાથી આપણે ટાંકો લઈ લીધો અને દોરો ખેંચી લીધો. જ્યાં પૂરું થાય ત્યાં આવી રીતના નીચે સોય કાઢી નાખવાની અને નીચે ગાંઠ લગાવી દેવાની. જો આપણું આ કેવું સરસ આખું આ કોર, જે આ કોર છે એ આખી કવર થઈ ગઈ છે. આમાંથી રેસો તમારો દોરો નીકળી ના જ ના શકે. હવે આવી જ રીતે બનાવવાનું છે.
ગઈ છે. આવી જ રીતે તમે પણ બાંધી શકો.
આપણે પેન લઈ લીધી છે, પેનની મદદથી કરવાનું છે. તો જો આપણે અહીંયા પહેલા નીચે આવી રીતના સોય કાઢી લઈશું. આપણે આમાં પણ રંગોલીનો દોરો લીધો છે છ ત્રાગડાવાળો, આવી રીતના સોય કાઢી નાખી અને અહીંયા પેન મૂકી દેશું. હવે અહીંયા પેન મૂકી દેશું અને આવી જ રીતે પેનને આમ ફેરવતી જવાની અને અહીંયા જ્યાં લીધો. હવે આપણે આ પેન રાખવાની છે. આવી રીતે પેન રાખી દીધી અને અહીંયા તે આપણે જે ટાંકો કાઢ્યો છે સોય એમાં જ પાછી અહીંયા નાખી દેવાની છે આવી રીતે, અને પેનની ફરતો આંટો થઈ જશે. જો આપણો એક આંટો થઈ ગયો છે, આવા આપણે પાંચ આંટા કરવાના છે. પાછું આપણે આવી રીતના સો પેનને જરાક આવી રીતના આમ કરી દેવાની અને એની બાજુમાં જ નીચેથી લેવાનો છે પાછો. જો અહીંયા એની બાજુમાં જ હાવ અને અહીંયા આવી રીતના ટાંકો કાઢી લેવાનો છે સોય અને દોરો ખેંચી લેવાનો છે. હવે પાછી આવી રીતના આમ ફેરવી નાખવાની અને જ્યાં આપણે ટાંકો લીધેલો છે એમાં જ પાછી સોય નાખી દેવાની છે. જો આવી રીતે બાજુ બાજુમાં લેતા જવાના છે. ટોટલ પાંચ ટાંકા લેવાના છે. હવે આવી રીતના ફેરવી નાખવાનું અને એની બાજુમાં પાછી આપણે સોય કાઢવાની છે નીચેથી આવી રીતે. જો આવી રીતના ખેંચી લીધી. જો આપણે આના પાંચ ટાંકા થઈ ગયા છે. હવે આપણે આ પેરોટ કલર લઈ લેવાનો છે. પેરોટ કલરનો પણ એવી જ રીતના ટાંકો લેવાનો છે. જો અહીંયાથી સોય નાખવાની છે નીચેથી આવી રીતે, બાજુમાં સોય કાઢવાની છે ટાંકાની અને દોરો ખેંચી લેવાનો છે. પાછું આપણે આવી રીતના આમ કરી અને આ બાજુ જવા દેવાનો છે નીચે ટાંકો. આવા ટોટલ આપણે બે ટાંકા લેવાના છે. એક થઈ ગયો અને હજુ એક લેવાનો છે. જો અહીંયા આપણે કાઢી નાખ્યું અને ત્યાં જ પાછો ટાંકો જવા દેવાનો છે આવી રીતે સોય. જો બંને ટાંકા થઈ ગયા છે. હવે આપણે પેન કાઢી લેવાની છે આમાંથી. પહેલાં આવી રીતના પકડી રાખવાનું, આવી રીતના પેન કાઢી લેવાની છે. જો સરસ મજાની પેન આપણી નીકળી ગઈ છે. હવે આપણે અહીંયા અહીંયા ટાંક સોય કાઢવાની છે નીચેથી. જો આપણે આ ટાંકો છે અહીંયા સોય કાઢવાની છે. જો આવી રીતના અહીંયા સોય કાઢી નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. હવે જો આની અંદર સોય નાખી દેવાની છે આવી રીતે અને બહાર સોય કાઢી લેવાની છે. આપણે હળવેકથી સોય કાઢી અને આવી રીતના નીચે આપણે ટાંકો લઈ લેવાનો છે. જો અહીંયા સુધી અહીંયા આપણે સોય નાખી દેવાની છે અને નીચે દોરો ખેંચી લેવાનો છે આમ. જો આપણું એકદમ સરસ ફૂલ તૈયાર થઈ ગયું છે. હવે આવી રીતે અહીંયા સોય કાઢી નાખવાની છે અને બે પાન કરી લેવાના છે. આવી રીતના આમ રાખી ટાંકો લેવાનો છે આમ, આખી સોય ખેંચી લેવાની છે. જો આવી રીતના નાનું પાન આપણું તૈયાર થઈ ગયું છે. જો આમ સોય પાછી નાખી દેશું. જો આવી રીતે આપણે બે પોલા ટાંકાના પાન બનાવી લીધા. જો અહીંયાથી હવે આપણે નીચે સોય નાખી દેવાની આવી રીતે અહીંયા આમ સોય નાખી અને જો આ કેવું સરસ ફૂલ તમે જીન્સની પોકેટમાં, ડ્રેસમાં, ગળામાં, ડ્રેસની સ્લીવમાં, સાડીની કોરમાં અને બ્લાઉઝની કોરમાં બધામાં તમે આવા ફૂલ બનાવી શકો.
છે આવા આપણું ફૂલ તૈયાર.
એકદમ સરસ લાગશે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણી ત્રણેય બોર્ડર તૈયાર થઈ ગઈ છે. જો આ બોર્ડર પણ આપણે બનાવી છે, આ બનાવી અને આ ફૂલવાળી ત્રણેય બોર્ડર તૈયાર થઈ ગઈ છે. તમે સાડીમાં બનાવી શકો, બ્લાઉઝમાં બનાવી શકો, દુપટ્ટામાં બનાવી શકો, બધામાં તમે આ બોર્ડર બનાવી શકો. અને આ તમારે સ્લીવ મોટી થતી હોય, રૂમાલની દોર કોરના રેસા નીકળી જતા હોય તો જરાક આપણે વાળીને તમે આ બોર્ડર કરી શકો તો તમારા રેસા ના નીકળે. અને આ ફૂલવાળી બોર્ડર તમે બ્લાઉઝમાં, સાડીમાં, ડ્રેસમાં, જીન્સમાં બધામાં તમે આવા ફૂલ કરી શકો. જો આપણી ત્રણેય બોર્ડર તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.